આજે ગુરુ પૂર્ણિમા તો એને આજે આપણે વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ગણીએ છીએ કે ચમ કે આજે વ્યાસજીનો પણ જન્મ થયો હતો. આપણે સૌ આપણા ગુરુ મહારાજને જે ગુરુ ઉપદેશ લીધેલો છે એને પાછું રિચાર્જ કરવા આવ્યા છે. ચમ આવ્યા છો? રિચાર્જ કરવા આવ્યા છો ને કે ખાલી જોવા આવ્યા છો? તો ગુરુ મહારાજનો મહિમા એવો છે કે જો વેદોમાં એવું લખેલું છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કે ગુરુ મહારાજ છે એ બ્રહ્મા છે, વિષ્ણુ છે, મહેશ છે, ત્રણે ત્રણ દેવો એમાં આવી જાય છે. એટલે આપણે આ જગતમાં મનુષ્ય શરીર ધારણ કર્યું છે એટલે આપણે ગુરુ કરાવવા પડે છે. મનુષ્ય શરીર આપણે કેવી રીતે ધારણ કર્યું કે ચમ મળ્યું છે એ હજી જાણતા નથી. કે મહેન્દ્રભાઈએ મને કીધું કે બાપુ ગુરુ તો કરાવવા જ પડે, આ મનુષ્ય જીવન લીધું છે એટલે. એટલે કે આ મનુષ્ય જીવન પૂરું થાય નહીં. તો મનુષ્ય જીવન આપણને ચારે મળે કે જ્યારે આપણે ચોરાસીના ફેરા ફરીએ એટલે ચમ મળે કે ચોરાસીના ફેરા પાછા ફરવા ના પડે. એટલે એટલે આપણે જ્યારે ભગવાન પાસે જઈએ ત્યારે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ કે આ ચોરાસીના ફેરવા ફેરામાં એટલે આ જગતમાં પાછો આપણે અવતાર ના લેવો પડે. તો શું કહીએ છીએ આપણે કે ભગવાન મને આ ચોરાસી ફેરામાંથી મુક્તિ આપો તો હું તમારું પૃથ્વી ઉપર જઈને ભજન કરીશ, મનુષ્ય અવતાર મળશે ત્યારે. કેમ કે મનુષ્ય અવતાર તો દેવોને પણ દુર્લભ છે. કેવી રીતને કે મનુષ્ય અવતાર ચાંદી જેવો છે, પેલા દેવોનો અવતાર ચાંદી જેવો છે ને મનુષ્ય અવતાર લોખંડ જેવો છે.
કે પારસમણી જેવા ગુરુ મહારાજ જો મળે તો એ લોખંડને અડે તો શું થાય? એનું કંચન થાય, ચોધીને અડે તો કશું ના થાય. એવી રીતે એક રાજાએ એના સંપૂર્ણ ખજાનાને પ્રજામાં લૂંટાઈ દીધું. એટલે બધાએ લેવા ગયા, જેને જેને પસંદ આવી એને લીધું. કોઈ હીરા લીધા, કોઈ માણેક લીધા, કોઈ ચોધી લીધી, કોકના ભાગમાં લોખંડ આવ્યો. તો રાજાએ પાછો ઉપદેશ કર્યો, આદેશ કર્યો કે જેને લોખંડ મળ્યું છે કે એક બાજુ બેસી જાઓ ને બીજા બધા કે અહીંથી જતા રહો. એટલે રાજા પાસે પારસમણી હતી, એ પારસમણી લોખંડને અડાડી એટલે એ શું થઈ ગયું? કંચન થઈ ગયું. તો પેલા લોકો બધા હતા જોઈ રહ્યા હતા કે રાજા એને કોઈક નવું આપવાનો છે. એટલે એ લોકો જોયું કે આ તો સોનું થઈ ગયું, અમારા આપવા કે ચાંદી આવી, હીરા આયા, માણેક આયા, પણ સોનું તો અમને નથી મળ્યું. એટલે ગુરુ મહારાજ આપણે પારસમણી જેવા છે ને આપણે લોખંડ જેવા છે. જો એ પારસમણીનો આપણને સ્પર્શ થઈ જાય તો આપણું જીવન આજે આપણે અવતાર લીધો છે એ શું થઈ જાય? કંચન. કંચન થાય તારે જ આપણે પરમાત્માને મળી શકીએ, ન કે મળાય નહીં. એવી જ રીતે એક વખત જ્યારે પ્રહલાદજીને મારવાની કોશિશ ખૂબ હિરણ્યકશિપુએ કરી, પણ એમને કોઈ મેળ આવ્યો નહીં. એટલે રાજા કહે બહાર જ્યાં પોતે ગયા ગુરુકુળ પાઠશાલામાં હિરણ્યકશિપુની, ત્યાં જઈને શું કહે છે બધા વિદ્યાર્થીઓને કે જેમ કે બધા એક જેવા હોય એટલે કોઈ એમાં માન મર્યાદા કોઈ હોય નહીં. એટલે પ્રહલાદજી કહીએ કહીએ કીધું કે આપણે નવી રમત રમવી છે આજે, કે ચી કે સંતા કુકડી રમવી છે. તો બધા વિદ્યાર્થી કહી તમે કે રમત થઈ તો જૂનું થઈ ગયું છે હવે. કે ના, આપણે કે નવી રમવી છે. કે કેવી રીતે? કે પરમાત્માએ પરમાત્માએ પહેલા આપણને એમને આપણને સંતાડ્યા એમના ઉદરમાં, ઉદરમાં સંતાડ્યા એટલે આપણે એમને તરત જડી ગયા. પણ પછી આપણો વારો આવ્યો ત્યારે પ્રભુએ કીધું કે હવે હું સંતાવું છું, પણ તમે ગોતો. તો આપણે પ્રભુને ગોતવા અહીંયા આવ્યા છીએ આ પૃથ્વી ઉપર. તો આપણે પરમાત્માને શોધવા છે. પરમાત્માને શોધવા માટે જ આપણે ગુરુ બનાવીએ છીએ કે ગુરુ જે ઉપદેશ કરે, જે મંત્ર આવે આપે, એનું સતત મનન કરવું જોઈએ. એનું મનન આપણે કરીએ તો જ આપણે આગળ વધી શકીએ.
જે આપણામાં પાંચ પ્રકારના વિકારો ભરેલા છે એ આપણે આપણા શરીરમાંથી કાઢવા જોઈએ. કયા? કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, એ બધાનો આપણે ત્યાગ કરવો જોઈએ. એ બધાનો ત્યાગ કરીએ ત્યારે જ આપણે પ્રભુનું ભજન કરી શકીએ, ન કે પ્રભુનું ભજન થાય નહીં. પ્રભુનું ભજન કરવું હોય તો આ ભજનનો ત્યાગ કરવો પડે. ત્યાગ કર્યા પછી પ્રભુનું ચિંતન કરવું પડે, પછી એનું રટણ કરવું પડે. રટણ કર્યા પછી આપણાને વૈરાગ્ય આવે, અને વૈરાગ આવ્યા પછી શું આવે? પછી ભક્તિ આવે. વૈરાગની પછી ભક્તિ આવે. ભક્તિ કોણ છે ને જ્ઞાન અને વૈરાગ્ય કોણ છે એ આપણે જાણવા જોઈએ. જ્યાં સુધી આપણને એ સેવા મળશે નહીં ત્યાં સુધી આપણે ગુરુ કરવાનો કોઈ ફાયદો નથી. ગુરુ મહારાજ જે કહે કે જે આપણને શબ્દ આપે એનું મનન અને ચિંતન કરવું જોઈએ, તો જ આપણે આગળ પ્રવૃત્તિ આગળ વધે, એટલે કે આગળ કોઈ થવાનું નથી. જેમ આવ્યા હતા એમને એમ જવાનું છે. પણ કવિ સાહેબ જે ગુરુ મહારાજ માટે શું કહે છે કે ધરતી કા કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સમુદ્ર કી શાહી કરું, હરે ગુણ લિખા ના જાય. કે ગુરુ મહારાજના ગુણ હરિ જેવા છે. કે ધરતીનો કાગળ કરું તોય કઈ ગુણ લખાય નહીં. આખા વનની જે વૃક્ષો છે એની કલમ કરું તોય પૂરું થાય એમ નથી. તો તમારું અને મારું શું આવવાનું છે? એટલે આપણે પ્રભુનું ભજન કરીએ, કરવાનું છે એ પ્રભુનું ભજન કરીએ અને બીજા બધા પંચાયતો મૂકી દઈએ તો સારું રહે. બીજી બધી ખેંચતોડ કરાય નહીં. બોલ અંબે માત કી જય.